Har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે ઉઠી ગયા છે વહેલા ને આપણે જવાનું છે આજે કોલેજે ભાયાવદર ફી ભરવા. તો લખનભાઈ જો આવી ગયા છે ને માવો બનાવે છે. તો હવે આપણે ઘૂઘીને લઈને જાય આપણે ભાયાવદર. મિત્રો, આપણે પૂગી ગયા છે જામજોધપુર ને રામભાઈની દુકાને આવ્યા છે. લખનભાઈનો ભાઈ રામભાઈ, ઘૂઘી ને હું. હજી આપણે જવાનું હોય ભાયાવદર. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, ફાઇનલી આપણે કોલેજે પૂગી ગયા છે. ફી ભરવાની છે 8-8 હજાર. ખીચામાં કોઈને હે નહીં કાંઈ. આ જૂની કોલેજ છે ને આ નવી કોલેજ છે.
તારા ખીચામાં હે, તારા ખીચામાં હે.
અમે આમાં પરીક્ષા દેવા આવીએ નવી કોલેજમાં. અત્યારે આપણે કોલેજમાં બેઠા છે ને પૈસા હાથમાં છે પૂરેપૂરા 8,000 છે. આપણે ફી ભરવાની છે. લખનભાઈ જો માવો બનાવે, કોલેજમાં છે તો માવો બનાવો, વટ ના જાય ભાઈ આનો. ઘોઘીભાઈ કંઈક ફોનમાં વાત કરે છે કોક આઈ રે. આપણે કોલેજનું કામ પતાવીને આપણે પૂગી ગયા છે મુરલીધર હોટલે. આયા બેઠા છે જો. હા, તો ગમે તે જે માવો જ બનાવતો હોય.
એલા
માવા ઓછો ખવાય કાકા, મરી જાહો.
તું શું કરે?
અત્યારે હવે આપણે જવાનું છે જામજોધપુર, આને કપડાં લેવા છે, એટલે હવે આપણે જવું જામજોધપુર. અત્યારે આપણે જામજોધપુરમાં પગી ગયા ને મહાદેવ મોબાઈલમાં આવ્યા. આપણે કેમેરાની રિંગ નાખી હતી ને રિંગ નાખી છે, બે આપણે આ લીધી છે. આપણી રિંગ તૂટી ગઈ હતી. આપણે ફરી પાછા જયમાં આવી ગયા છે. હજી આપણે હમણાં કપડાં લઈ ગયા હતા. આ વખતે લખનભાઈના કપડાં લેવા, ભાઈ કાંઈ ના ઘટે. આ વખતે ઘૂઘી ભેગો હે, ઓલી વખતે રાજ્યો હતો, એટલે આ ભાઈની અણી કાઢ લે.
હા ભાઈ, કેમ?
કાલે તો કપડાનું કીધું તી.
કેવાય ગયું ભાઈ, હજી વાર લાગશે.
શું હે હું? અત્યારે લખનભાઈ કપડાં બદલાવે છે ચેન્જિંગ રૂમમાં. ઘોઘીભાઈ બેઠા છે. લખનભાઈ જો કપડાં બદલાવીને આવી ગયા હે.
જવા દે તું, જવા દે તું.
ભાઈ ભાઈ ખર્ચો કરવાના હે મોટા. ના ઘોઘી કુર્તા નીચે ઓલી ચોયણી આવે ને પેન્ટ ચોયણી ટાઈપ ઈ જોવે છે.
અહીં જ.
હાલી ગયો પણ આપણે ફોન ચાર્જિંગમાં મૂકવા જાય હવે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા જમવા શ્રીજી રેસ્ટોરન્ટમાં, ગુજરાતી થાળીઓ.
તો મિત્રો, અત્યારે જમવાનું આવી ગયું છે ને અમે ઘુઘીભાઈ ને લખનભાઈ ને બધા જમીએ છીએ. તો હાલો, પેલા જમી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે ફૂલ પેટ જમી લીધું છે ને હવે અંદર જઈને જોઈએ તો ઘુઘીભાઈ ને લખનભાઈ મેચ જોવે છે. જોઈ લ્યો ખાલી, એવી માણા હો, વીઆઈપી મેચ જોવે ઇન્ડિયા હો. હાલે હાલો. જો ઘુઘીભાઈ ગાડી હાકે છે, હવે જાય ડાયરેક્ટ ગાડી ગામમાં. મિત્રો, આપણે આવી ગયા હતા ભાયાવદરથી, પણ આપણે કાલ vlog ચાલુ કર્યો નહીં, એટલે આજે આપણે vlog ચાલુ કર્યો છે ને હવે રોંઢાના વાગી ગયા છે 5, તો આપણે જવું અત્યારે મેદાને. મિત્રો, અત્યારે હું આવી ગયો હાઈસ્કૂલે ને હાઈસ્કૂલે આવીને જોયું તો જોવો, કૃષિતભાઈ બધા છોકરાને સલાહ આપે કે કેમ રમવું ને કેમ નહીં. જોયું ને, છોકરા બધા લાઈનમાં ઊભા. હું મૂકીને ભાઈ ભાઈ. મિત્રો, આજે પાછો બીજો દિવસ થઈ ગયો છે. કાલે vlog ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં હરખો, તો આપણે અત્યારે લખનભાઈની દુકાને આવી ગયા છે અને બધા બેઠા છે, કુકીભાઈ, કિશનભાઈ, આ બધા તૈયાર થઈને આવી ગયા, કારણ કે આપણા ભરતભાઈના લગ્ન લખાઈ ગયા છે, એટલે આપણે જવાનું છે ભરતભાઈના જાનમાં અને લગ્નમાં. કેટલા તારીખે છે?
12 તારીખ.
12 તારીખે. પૂગી જાજો હો. મિત્રો, અત્યારે આપણે ગામમાં રખડતા હતા, આ સાઈડ આપણે આવ્યા હતા, તો અહીંયા જુઓ, આપણા ગામમાંથી બે બસ જાય છે, એક શ્રી કનૈયા ટ્રાવેલ્સ ને એક રજવાડી, બે જાય સુરત, આ વ્યારા જાય. તો લખનભાઈની દુકાને ગુગીભાઈ બેઠા છે, રીલ જોવે છે રીલ. પડીકા ખાવા હોય તો આવી જાઓ, બધા પ્રકારના પડીકા હો. તો મિત્રો, હવે કંટાળો આવે છે, હવે ઘર બાજુ જઈએ.